નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પવિત્ર વૃક્ષોની પવિત્ર કથાઓ વિશે. ભારતની સંસ્કૃતિમાં વૃક્ષોને પવિત્ર માનવામાં આવે છે. વૃક્ષોને પણ માણસની જેમ સુખ અને દુઃખનો અનુભવ થાય છે. ઘણા સમુદાયો માને છે કે વૃક્ષોમાં એમના પૂર્વજોના આત્મા વિશ્રામ કરે છે. ભારતના લોકો વૃક્ષોમાં દેવોના દર્શન કરે છે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે, હું વૃક્ષોમાં પીપળો છું. આપણે વડને અમર વૃક્ષ કહીએ છીએ. સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે વડની પૂજા કરે છે. બીલીપત્ર વિના શિવજીની પૂજા અધૂરી રહે છે. લીમડો રોગચાળો દૂર કરતો ધરતીનો ધત્રી છે. અશોક વૃક્ષ શોક દૂર કરે છે. ભારતના પ્રાચીન ગ્રંથોમાં સ્વર્ગના દિવ્ય વૃક્ષ કલ્પવૃક્ષનો ઉલ્લેખ છે. કલ્પવૃક્ષ સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત થયું પછી ઇન્દ્ર તેને સ્વર્ગમાં લઈ ગયા તે આ કથા જાણીતી છે. તેમની નીચે બેસનાર જે ઈચ્છે તે તેને મળે છે. પ્રાચીન સમયમાં સ્કેન્ડિનેવિયન પ્રદેશોની પૌરાણિક કથાઓમાં વિશ્વવૃક્ષ યગ્દ્રાસિલની કલ્પના કરવામાં આવી છે. યગ્દ્રાસિલ કેવળ વૃક્ષ નથી, એક સ્વતંત્ર બ્રહ્માંડનું અખિલ સ્વરૂપ છે. એમાં દેવલોક, મૃત્યુલોક અને સ્વર્ગલોક એમ ત્રણેય લોકો સમાઈ જાય છે. તેમની ડાળીઓ સ્વર્ગથી પણ ઉપર વિસ્તરેલ છે અને એના મૂળ પાતાળલોકમાં ઊંડે સુધી જાય છે. સૌથી ઉપર છે દેવલોક, એની નીચે મહાસાગરથી ઘેરાયેલો પૃથ્વીલોક, નીચે મૃતલોકનો ધૂંધળો પ્રદેશ. આ ત્રણેય લોક જીવનમાં વ્યાપ્ત વ્યવસ્થા, અરાજકતા, અગ્નિ, બરફ અને માનવતાનું પ્રતિનિધિત્વ કરે છે. યગ્દ્રાસિલ વૃક્ષ પ્રકૃતિમાં નિરંતર ચાલતી વિનાશ અને સર્જનની પ્રક્રિયાની યુદ્ધભૂમિ છે. એ અર્થમાં એ બ્રહ્માંડના નાજુક સંતુલનનું પ્રતીક પણ છે. યગ્દ્રાસિલના સૌથી ઊંચા સ્થાન પર એક બુદ્ધિશાળી બાજ પક્ષી બેઠું છે અને એના ઊંડા મૂળમાં એક ભયાનક ડ્રેગન રહે છે. આ ડ્રેગન અનંતકાળથી યગ્દ્રાસિલના મૂળિયાં કાતરતો રહે છે, જેથી એનો જીવનરસ સુકાઈ જાય અને વૃક્ષ ખુખલું થઈ નાશ પામે. વચ્ચેના વિસ્તારમાં લાલ રંગની એક ખિસકોલી ઉપરથી નીચે દોડતી રહે છે. એ બાજ તથા ડ્રેગન એકબીજાની વિરુદ્ધ કાનભંભેરણી કરતી રહે છે, જેથી તેઓ સતત લડતા રહે. વૃક્ષોની ડાળીઓ પર ચાર હરણ રહે છે અને એ વૃક્ષમાં ફૂટતી નવી કૂંપળોને ખાઈ જાય છે. ડ્રેગન દ્વારા મૂળિયાં કાતરતા રહેવાની વિનાશક પ્રક્રિયા ચાલતી રહે છે છતાં યગ્દ્રાસિલ જીવતું રહે છે, કારણ કે એને ત્રણ પવિત્ર ઝરણામાંથી પોષણ મળે છે. એમાં સૌથી મહત્વનું છે ભાગ્યનું ઝરણું. આ ઝરણાના કાંઠે ભાગ્યની ત્રણ દેવીઓ વસે છે. એ દેવીઓ ઝરણામાંથી પાણી અને સફેદ માટી યગ્દ્રાસિલના મૂળ અને ડાળીઓ સુધી પહોંચાડે છે, જેથી ડ્રેગને કરેલા જખમોને મટાડી શકાય. સ્કેન્ડિનેવિયનના લોકોની પૌરાણિક કથા પ્રમાણે દુનિયાના અંત સમયે પ્રલય આવશે ત્યારે બધું થીજી જશે અને પછી ભયાનક આગમાં બધું સળગી જશે. એ મહાભયાનક સમયે યગ્દ્રાસિલ ડગમગી જશે, પરંતુ ટકી જશે. લીફ અને લીફથ્રાસિર નામના બે માનવ આ મહાકાય વૃક્ષના થડની બખોલમાં સંતાઈ જશે. સર્વનાશની આગ શાંત પડશે ત્યારે એ બંને યગ્દ્રાસિલના હૃદયરૂપી બખોલામાંથી બહાર આવી નવું જીવનચક્ર શરૂ કરશે. જાપાનમાં કોદામા અને પવિત્ર વૃક્ષોની ઘણી કથાઓ છે. કોદામા એટલે વૃક્ષોનો આત્મા. કોઈ વૃક્ષ સો વર્ષથી વધારે જૂનું થાય ત્યારે એમાં દૈવી આત્મા નિવાસ કરવા લાગે છે. કોદામાનું સ્વરૂપ અદૃશ્ય રહે છે અથવા એ ધૂંધળા ગોળા જેવો હોય છે. જાપાની લોકો માનતા હતા કે પહાડો અને જંગલોમાં સંભળાતી ગૂંજ વૃક્ષોના આત્માનો અવાજ છે. કોદામા વૃક્ષોની જેમ શિરેનાવા વૃક્ષોને પણ પવિત્ર માનવામાં આવે છે. એ વૃક્ષોના થડની ચારે બાજુ સફેદ કાગળોની નાની નાની પતાકા બાંધવામાં આવે છે, જેથી લોકોને ખબર પડે કે એમાં દેવતાઓનો વાસ છે. એ પવિત્ર વૃક્ષોને કાપવામાં આવે તો એમાંથી લોહી નીકળે છે અને કાપનાર વ્યક્તિ ભયાનક શાપના ભોગ બને છે. જાપાનમાં લોકો આજે પણ વૃક્ષોનું સન્માન કરે છે. સડકો કે મકાનોના બાંધકામમાં વૃક્ષો આડા આવે તો એને કાપી નાખવાને બદલે બાંધકામનો માર્ગ બદલી નાખવામાં આવે છે અથવા વૃક્ષને વિધિપૂર્વક અન્ય સ્થાન પર ખસેડી રોપવામાં આવે છે. આફ્રિકાના લોકો માને છે કે આબોબાબ વૃક્ષ બોલી શકે છે અને ગામની રક્ષા કરે છે. એમની જાણીતી લોકવાર્તા પ્રમાણે ભગવાને આબોબાબને માનવ બનાવ્યું ત્યારે એ જાત જાતની માંગણી કરવા લાગ્યું. એ કહેતું હતું કે એને હજી વધારે સુંદર બનવું છે, એના ફળ મોટા હોવા જોઈએ. એવી માંગણીઓથી કંટાળીને દેવોએ એને બોલતું બંધ કરવા ઉખાડીને સીધું ઊંધું વાવ્યું, જેથી તેનું મોઢું માટીમાં દટાઈ જાય અને તે બોલી ન શકે. આ જ કારણે આબોબાબ વૃક્ષની ડાળીઓ મૂળિયા જેવી દેખાય છે. આફ્રિકાના ઘણા ગામોમાં ઝઘડો થાય ત્યારે લોકો આબોબાબ નીચે બેસી વૃક્ષની ડાળીઓ અને પાંદડામાંથી પસાર થતી હવાને સાંભળી ચુકાદો આપતા. વૃક્ષો સાથે જોડાયેલી આવી અનેક પ્રાચીન કથાઓ ગહન અર્થ ધરાવે છે. એમાં અંધશ્રદ્ધા નથી, પરંતુ લોકો વૃક્ષો અને પ્રકૃતિને દૈવી તત્વરૂપે પૂજ્યભાવે જુએ છે એ ખ્યાલ રહેલો છે. આજના સમયમાં માનવોની સ્વાર્થવૃત્તિ, શહેરો અને ઉદ્યોગોના બેફામ વિકાસના નામે સૌથી પહેલા ભોગ વૃક્ષોનો લેવાય છે. વૃક્ષ બચાવવાના એક આંદોલનમાં પહાડી વિસ્તારની મહિલાઓ જંગલ ખાતાના અધિકારી અને પોલીસ સામે મોરચો લઈને ગઈ ત્યારે તેમણે દિવસે પણ સળગતા ફાનસ સાથે રાખ્યા હતા. એક અધિકારીએ એમની મજાક ઉડાવી અને સૂરજને ફાનસ બતાવો છો? મહિલાઓએ જવાબ આપ્યો, આ ફાનસ સૂરજ માટે નથી, તમારા માટે છે. હવે એ ફાનસો બુઝાઈ ગયા છે અને ચારેકોર અંધારું ફરી વળ્યું છે. લોકો ભૂલી ગયા છે કે વૃક્ષોમાં દેવો વસે છે. વૃક્ષો જ નહીં રહે તો આવતા પ્રલયમાં માનવજાતને કોણ બચાવશે? મિત્રો, એક વ્યક્તિએ એક વર્ષમાં એક વૃક્ષ જરૂરથી વાવવું જોઈએ. તમારું આ બાબતે શું કહેવું છે? કોમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.